થરા નગરમાં રામનવમીની ઉત્સાહ ઉમંગભેર ઉજવણી. આજે ચૈત્ર સુદ નવમી એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ જે રામનવમી તરીકે દેશભરમાં આનંદ ઉત્સાહ ઉમંગભેર ઉજવવામાં આવેલ. કાંકરેજ તાલુકાના થરા નગરમાં જૂના ગામતળમાં આવેલ રામજી મંદિર ખાતે સવારે ભજન સત્સંગ બાદ બપોરે 12ના ટકોરે રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. જન્મોત્સવ નિમિત્તે થરા જલારામ મંદિરમાં સવારે 9 વાગ્યે ભજન રાખેલા ફરાળ પ્રસાદ પણ રાખેલ. બપોરે 3 વાગ્યે રામજી મંદિરથી વર્ષોની પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા નીકળી જે ચાચર ચોક, જૈન દેરાસર, દરબારગઢ, તેરવાડિયા વાસ થઈ જાહેર માર્ગ પર ફરી નિજ મંદિરે આવેલ. શ્રી રામ જન્મ મહોત્સવ પાઠ અને રામરાજ્ય અભિષેક પાઠ કરવામાં આવેલ. પંજરીનો પ્રસાદ વહેંચાયો જે આરોગ્યપ્રદ હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓએ પૂજ્ય ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ ઉજવ્યો હતો. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત Speed News.